હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું vegetable pulavની recipe. ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ કરી અને એકદમ સરસ ટેસ્ટી એવો પુલાવ બનાવીને આપણે તૈયાર કરીશું. એકદમ ઇઝી recipe છે. જો તમારી પાસે ભાત બચેલા પડ્યા હોય તો આ પુલાવ એકદમ ફટાફટ થોડી જ વારમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે પણ ફટાફટ પુલાવ બનાવી લઈએ. પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
તો તમે જોઈ શકો છો, આવી રીતના એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી એવો આપણો પુલાવ બનાવી તૈયાર થશે. ઘણા બધા વેજીટેબલનો ઉપયોગ કરી અને એકદમ સરસ ટેસ્ટી એવો vegetable pulav બનાવીને તૈયાર થાય છે. બહારના જે vegetable pulavનો ટેસ્ટ હોય છે એ જ ટેસ્ટ આપણે ઘરે બનાવ્યો છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ. તો સૌથી પહેલાં તો આપણે vegetable લેવાના છે. તો મેં અત્યારે બટેટા, ફ્લાવર છે, ગાજર છે, વટાણા છે અને બીટ છે. બધા જ વેજીટેબલ્સ થોડા થોડા આવી રીતના કટ કરી લીધા છે. તમારે જેટલા પ્રમાણમાં vegetable લેવા હોય એટલા પ્રમાણમાં તમે લઈ શકો છો. હવે બધા જ વેજીટેબલને આપણે બાફવાના છે કુકરમાં. તો કુકરમાં આવી રીતના થોડું પાણી લેવાનું છે અને તેની અંદર બધા જ વેજીટેબલ્સ નાખી અને ફક્ત 2 સીટીમાં આપણે બફાઈ જશે. બધા જ vegetable સરસ બાફી લેવાના છે. તો કુકરનું ઢાંકણ ઢાંકી અને 2થી 3 સીટી કરી લેવાની છે. તો હવે જોઈ લેશું કે આપણા vegetable સરસ બફાઈ ગયા છે કે નહીં, ચેક કરી લેવાનું. તો જોઈ શકો છો બધા જ vegetable એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લેશું અને નિતારી લેશું. તેનું પાણી છે બધું જ નિતારી લેશું આવી રીતના. તો vegetable બધા બફાઈ ગયા છે. હવે ભાત લેવાનો છે. તો મારી પાસે બચેલો ભાત હતો જ પહેલેથી, તો મેં એનો જ યુઝ કર્યો છે. આવી રીતના તમારી પાસે પણ જો બચેલો ભાત પડ્યો હોય તો તેનો ખૂબ જ સરસ યુઝ થઈ જશે અને એકદમ સરસ પુલાવ બનીને તૈયાર થશે. અને જો ભાત ન બચ્યો હોય તો તમે ભાત બનાવી શકો છો. હવે આપણે વઘારીશું. તો તેના માટે તેલ લેવાનું છે. તો મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેની અંદર રાઈ નાખી છે. રાઈ તતડે એટલે આખું જીરું 1 ચમચી, સૂકા લાલ મરચાં અને ફૂલ અને ડુંગળી સમારી લીધેલી છે તેને સાતડીશું.
ડુંગળી થોડી સતળાઈ જાય, તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળવાની છે. હવે તેની અંદર લીલા મરચાં એડ કરીશું. મેં અત્યારે મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે અને કોબીજ સમારી લીધી છે અને ટમેટું લીધા છે. બે નાની સાઇઝના ટમેટાં સમારીને લીધેલા છે, તેને પણ એડ કરી દેશું. અને આદું અને લસણની પેસ્ટ બનાવીને લીધી છે. બસ આ બધી જ વસ્તુને આપણે સાતળી લેશું. પ્રોપર રીતના સાતળી લેવાનું છે અને તેલમાં જ તેને ચડવા દેવાનું છે, પાણીનો ઉપયોગ નથી કરવાનો. બસ હવે આપણે તેની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જેના લીધે બધા જ વેજીટેબલ્સ અને ટમેટાં ને બધું સરખી રીતના ચડી જાય. તો મેં અત્યારે અહીંયા 1.5 નાની ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. બસ તેને મિક્સ કરી દેશું પ્રોપર રીતના. બાકીના મસાલા આપણે પછી એડ કરશું, અત્યારે ખાલી મીઠું જ એડ કર્યું છે. હવે તેને ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર. એટલે પ્રોપર રીતના આપણા ડુંગળી, ટમેટાં, કોબીજ બધું જ છે એકદમ સરસ ચડી જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ડુંગળી, ટમેટાં, કોબી બધું જ સરસ ચડી ગયું છે. હવે આપણે તેમાં આપણા બાફેલા બધા જ વેજીટેબલ્સ છે તેને એડ કરી દેશું. vegetable આપણે બાફીને લીધા છે એટલે તેને આમાં વધારે પડતા ચોળવવાની જરૂરિયાત નથી, ઓલરેડી પહેલેથી જ તે કૂક છે. બસ તેને આવી રીતના તેલમાં મિક્સ કરી દેવાના છે પ્રોપર રીતના. હવે આપણે બાકીના મસાલા એડ કરીશું. તો 1 નાની ચમચી હળદર, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર, 2 નાની ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર લીધું છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. 1 નાની ચમચી ગરમ મસાલો. બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતના. તમારે થોડું ગળપણ જોતું હોય તો થોડું તમે ખાંડ પણ લઈ શકો છો. સરખી રીતના પ્રોપર મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો મસાલો પ્રોપર રીતના વેજીટેબલમાં મિક્સ થઈ ગયો છે. બસ હવે આપણે તેની અંદર ભાત ઉમેરી દેવાના છે. ભાત આવી રીતના થોડા છૂટા છૂટા હોય એ રીતના જ રાખવાના છે. જો તમે ભાત બનાવતા હો અલગથી તો આવી રીતના છૂટા ભાત રહે એ પ્રમાણે ભાત લેજો. બસ હવે ભાતને પણ વેજીટેબલ્સની હારે મિક્સ કરી દેવાના છે.
સરખી રીતના. અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે, વધારે પડતા ફાસ્ટ ગેસ ઉપર નથી ચલાવવાનો. બસ હવે આપણે ઉપરથી થોડી કોથમીર લઈ અને તેને પણ મિક્સ કરી દેશું તો આપણે એકદમ સરસ vegetable pulav બનીને તૈયાર છે. એકદમ સરસ ટેસ્ટી એવો બન્યો છે અને એકદમ ફટાફટ બની જાય છે. હવે આમાં એવું છે, તમારે જો આની હારે પાઉંભાજી બનાવવાની હોય તો જે વેજીટેબલ્સ આપણે લીધા છે બાફવામાં તે થોડા વધારે લઈ લેવાના અને થોડા vegetable pulav માટે અને બાકીના પાઉંભાજીમાં તમે એડ કરી દેશો, એટલે તમારે પાઉંભાજી અને પુલાવ બંને એકસાથે બનીને તૈયાર થશે. તો અડધા લીંબુનો રસ લીધો છે, તેને પણ એડ કરી દેશું અને મિક્સ કરી દેવાનું છે. તો જો આવી રીતના તમે બનાવશો ને, મેં કહ્યું એ પ્રમાણે કે તમારે પાઉંભાજી અને પુલાવ બંને એકસાથે બનાવવા હોય તો આ રીતના તમે બનાવશો, તમને ખૂબ જ ઇઝી પડશે. પાઉંભાજીની recipe પણ મેં વિડીયોમાં શેર કરેલી જ છે, તમે જોઈ શકો છો મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો બસ આપણો vegetable pulav એકદમ સરસ ટેસ્ટી, એકદમ Quick બની જાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ કલરફુલ, એકદમ ઘણા બધા વેજીટેબલ્સ નાખેલા છે એટલે ખૂબ જ હેલ્ધી બન્યો છે અને સાવ ઇઝી recipe છે, ફટાફટ બની જાય છે. જો ભાત બચેલા પડ્યા હોય તો એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણો ગરમા ગરમ vegetable pulav બનાવીને તૈયાર છે. બસ હવે આપણે તેને સર્વ કરીશું. એક વખત તમે આ રીતના vegetable pulav બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને બધાને તમારો આ પુલાવ જરૂરથી ભાવશે. એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બસ આપણો vegetable pulav બનીને તૈયાર છે. તેને આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે આમાં તમારે પનીરનો પણ યુઝ કરવો હોય તો કરી શકો છો, ચીઝ ઉપરથી એડ કરવું હોય તો પણ કરી શકો છો. એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે, બાળકોને પસંદ આવશે. અને બસ એક લીંબુ રાખી દેશું તો આપણો એકદમ સરસ ટેસ્ટી અને ફટાફટ ઇઝીલી બની જાય એવો vegetable pulav બનીને તૈયાર છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો આ recipe અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.